બેંકોમાં મદદના બહાને લોકોની નજર ચૂકવી રૂપિયા પડાવી લેતી આંતરરાજ્ય ઈરાની ગેંગના ત્રણ આરોપીની ઉમરા પોલીસે ધરપકડ કરી શહેર સહિત રાજ્યના અન્ય પોલીસ મથકોમાં નોંધાયેલા કુલ પાંચ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યા છે. પોલીસે આ આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા અને મોબાઈલ સહિત 1.46 લાખની વધુની મત્તાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ તપાસમાં હાલ જ થોડા દિવસ અગાઉ અઠવાગેટ ખાતેની બેંકમાં રૂપિયા ઉપાડવા આવેલ ખેડૂતને નોટોના બંડલમાં કેટલીક નોટો ફાટેલી છે તેવું કહીને મદદ કરવાના બહાને નજર ચૂકવી 500ના દરની 31 જેટલી નોટો ચોરી કરીને ફરાર થઈ ગયા હતા, જેમાં એક પિતા પુત્રનો પણ સમાવેશ થાય છે. જો તમે બેંકમાં રૂપિયા ભરવા જાઓ છો અને તમને કોઈ મદદ કરવાના બહાને વાતોમાં ભેળવે છે, ભોળવી નાખે છે, તો આ સમાચાર તમારા માટે અતિ મહત્વના છે. કારણ કે સુરતથી ઉમરા પોલીસે એક એવી ગેંગને ઝડપી પાડી છે જે બેંકોમાં આવતા ગ્રાહકોને મદદ કરવાનું જણાવી રૂપિયા ઉપાડી લે છે. સુરત એસીપી વિજય મલ્હોત્રાના જણાવ્યા અનુસાર, હાલ જ થોડા દિવસ અગાઉ સુરતના ઉમરા વિસ્તારમાં રહેતા ખેડૂત ચુનીલાલ ભગવાનભાઈ રાઠોડ અઠવાગેટ ખાતેની બેંક ઓફ બરોડાની બ્રાન્ચમાં રૂપિયા ઉપાડવા માટે ગયા હતા. બેંકમાં આવેલ કેશ કાઉન્ટર પરથી તેઓએ 1.50 લાખ રૂપિયા જેટલી રકમ વિથડ્રોલ કરી હતી. જે દરમિયાન અહીં અજાણ્યો શખ્સ આવી ચડ્યો હતો, જે શખ્સે ખેડૂતને જણાવ્યું હતું કે તમારા નોટોના બંડલમાં કેટલીક નોટો ફાટેલી છે તેમ કહી મદદ કરવાના બહાને ખેડૂતોને વાતોમાં ભોળવીને 31 જેટલી 500ના દરની નોટો નજર ચૂકવીને ચોરી કરી લીધી હતી, જે બાદ બેંકમાંથી ફરાર તે થઈ ગયો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગઈ હતી. ખેડૂતની ફરિયાદના આધારે ઉમરા પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. ઉમરા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે અને હ્યુમન સોર્સના આધારે આરોપીઓનું પગરખું મેળવવાની દિશામાં તજવીજ હાથ ધરી હતી. તે દરમિયાન ઉમરા પોલીસને માહિતી મળી હતી કે આ ઘટનાને અંજામ આપનારી અન્ય કોઈ જ નહીં પરંતુ આંતરરાજ્ય ઈરાની ગેંગના જ સભ્યો છે, જે ગેંગના ત્રણેય માણસો ઉમરા ગામમાં હાલ ફરી રહ્યા છે. જે માહિતીના આધારે ઉમરા પોલીસે વોચ ગોઠવી ત્રણેય શખ્સને ઝડપી પાડ્યા હતા. ઉમરા પોલીસના હાથે ઝડપાયેલા આરોપીઓ જાવેદ હુસેન સરવર હુસેન ઈરાની, અબુ તારબ જાદેવ હુસેન ઈરાની અને આવેદ ફિરોઝ ઈરાનીની આકરી ઢબે પૂછપરછ કરતા ઉમરા સહિત રાંદેર, મહેસાણા, મહિધરપુરા અને પાલનપુર પોલીસના ચોપડે નોંધાયેલા ગુનાઓના ભેદ ઉકેલાઈ ગયા હતા. સૌથી મહત્વની બાબત એ સામે આવી છે કે ઝડપાયેલા આરોપીઓમાં બે આરોપીઓ પિતા પુત્ર છે, જે પિતા પુત્ર સહિત ત્રણ લોકોની આ ગેંગ દ્વારા બેંકમાં આવતા ગ્રાહકો જોડે છેતરપિંડી આચરવામાં આવે છે. આરોપીઓ પાસેથી પોલીસે ચોરીમાં ગયેલા 1.4 લાખની રોકડ રકમ, ચાર મોબાઈલ સહિત 1.46 લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઉમરા પોલીસની તપાસમાં આરોપીઓની મોડસ ઓપરેન્ડરી અંગે જાણવા મળ્યું હતું કે આરોપીઓ દ્વારા બેંકમાં બેસીને અવરજવર કરતા ગ્રાહકો પર બાજ નજર રાખવામાં આવે છે.
જ્યાં બેંકમાં આવતા ગ્રાહકો પાસે રહેલી ચલણી નોટોની ગડીઓ સરખી ગોઠવી આપવાનું કહી વિશ્વાસ અને ભરોસામાં લે છે. ત્યારબાદ નોટોની ગડ્ડી સરખી કરવાનું કહી નજર ચૂકવી ખૂબ જ સીવટપૂર્વક રૂપિયાની ચોરી કરી ફરાર થઈ જાય છે. હાલ તો આ ગેંગની ધરપકડ કરી વધુ તપાસ ઉમરા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ આ ગેંગ દ્વારા અન્ય રાજ્યોમાં પણ આ પ્રકારે લોકો જોડે છેતરપિંડી કરી હોવાની શક્યતા પોલીસે વ્યક્ત કરી છે, જેને લઈ આરોપીના રિમાન્ડ મેળવવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે, જે રિમાન્ડ દરમિયાન અન્ય ગુના ઉકેલાવાની શક્યતા રહેલી છે.
ગઈ તારીખ 21 ડિસેમ્બર 2023ના રોજ એક 60 વર્ષના સદગૃહસ્થ બેંક ઓફ બરોડા અઠવા લાઇન્સ શાખા ખાતે પૈસા વિડ્રો કરવા માટે ગયેલા હતા અને તે દરમિયાન એક અજાણ્યો ઈસમ એમની પાસે આવી અને એમને જણાવેલ કે 500ની નોટોમાં ઘણી બધી ફાટેલી નોટો હોય છે, તો લાવો તમને ચેક કરી આપું. એમ કરી અને એ વડીલ માણસ પાસેથી 500ની નોટનું બંડલ લઈ તેમની નજર ચૂકવી અંદરથી 15,500 રૂપિયા એણે કાઢી લીધેલા અને ત્યાંથી નાસી ગયેલો. વડીલે ઘરે જઈને નોટ ગણતા ખબર પડેલી કે 15,500 રૂપિયાનું આ રીતે અજાણ્યો માણસ આવીને ચોરી કરીને લઈ ગયો છે. એટલે ઉમરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવેલો, જેના અનુસંધાને ઉમરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના અધિકારીઓ આવા આરોપીઓની તપાસમાં હતા. દરમિયાન ગઈકાલે તેઓને બાતમી મળેલી કે આવી એમો કરવાવાળા આરોપીઓ, ઈરાની ગેંગના સભ્યો હાલમાં ઉમરા તિલક સર્કલ પાસે, ઉમરા ગામ પાસે ઊભેલા છે. જેથી તેઓ ખાનગી વાહનમાં જઈ તેઓને કોર્ડન કરીને પકડી લીધેલા અને તેઓને ત્રણેયની અંગઝડતીમાંથી 1,04,000 રૂપિયા રોકડા તથા ચાર મોબાઈલ ફોન મળી આવેલ. જેઓ ચારે ત્રણેયના નામ પૂછતા એકે પોતાનું નામ જાવેદ હુસેન ઈરાની, રહે આંબીવલી વેસ્ટ. બીજાનું પૂછતા તેને પોતાનું નામ અબુ તારબ સન ઓફ જાવેદ હુસેન, એ પણ આંબીવલીનો રહેવાસી છે, થાણેનો. અને ત્રીજાનું નામ પૂછતા આવેદ સન ઓફ ફિરોઝ ઈરાની, એ પણ આંબીવલીનો રહેવાસી છે. અને તેઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓ આ રીતે મોટી ઉંમરના માણસોને વાતોમાં ભોળવી અને બેંકોમાંથી જે પૈસા વિડ્રો કરવા આવે કે જમા કરવા માટે આવે એમની પાસેથી નજર ચૂકવી અને પૈસાની ચોરી કરતા હતા. આરોપીઓની પૂછપરછ દરમિયાન કુલ પાંચ ગુના ડિટેક્ટ થયેલા છે, જેમાં પાલનપુર, રાંદેર, મહેસાણા, મહિધરપુરા અને ઉમરા પોલીસ સ્ટેશનના પાંચ ગુનાઓ ડિટેક્ટ થયેલા છે અને હાલ તપાસ ચાલુ છે.